મની લોન્ડરિંગ નો કેસ થયો હોવાનું કહી સુપ્રીમ કોર્ટ ઓફ ઇન્ડિયા તેમજ ઈડીના લોગાવાળા બો દસ ધમકી આપી ફરિયાદ ડિજિટલ એરેસ્ટ કરી તેમની પાસેથી બળજબરીપૂર્વક પૂર્વક એક કરોડ પંદર લાખ પચાસ હજાર રૂપિયા ઓનલાઈન ટ્રાન્સફર કરાવી લેવાના ગુનામાં સુરત સાયબર ક્રાઇમ સેલ દ્વારા પાંચ આરોપીની ધરપકડ કરવામાં આવી છે અને એકને વોન્ટેડ જાહેર કરવામાં આવ્યો છે સુરત શહેર પોલીસ દ્વારા સાયબર ક્રાઈમનો ફ્રોડ આચરનાર વિરુદ્ધ એક મોહિમ ચલાવવામાં આવી છે થોડા સમય પહેલાં જ સાયબર ક્રાઈમની ટીમો દ્વારા અલગ અલગ જગ્યા ઉપર રેડ કરી અને પંદરથી વધુ લોકોની ધરપકડ કરવામાં આવી છે અને આમાં ઓગણીસો અઢારસોથી ઓગણીસો જેટલા એનસીસીઆરપી પોર્ટલ ઉપર આ એકાઉન્ટોની કમ્પ્લેન કરવામાં આવી હતી ઓગણત્રીસથી વધુ રાજ્યો અને કેન્દ્રશાસિત પ્રદેશો પણ આનો ભોગ બનેલા છે આ સાયબર ક્રાઈમ ફ્રોડનો આ લોકોની પૂછપરછ દરમિયાન ત્રણસોથી વધુ તો અંદાજીત ફરિયાદો રજીસ્ટર થયેલી પ્રાથમિક હકીકત દરમિયાન મળી આવી છે આ તપાસ દરમિયાન સાયબર ક્રાઇમ સેલની ટીમને કાલે એક વધુ સફળતા મળી છે એક નેવું વર્ષના સિનિયર સિટીઝન કાકાને આ લોકોએ પોતાનું ચારસો ગ્રામ જેટલું એમડી તમારું કુરિયરમાં આવ્યું છે અને આ ધમકી આપી મુંબઈના પોલીસ ઓફિસર ઈડી સીબીઆઈ સુપ્રીમ કોર્ટ વગેરે નામની ધમકીઓ આપીને ખોટા લેટરો ખોટા ઓર્ડરો બતાવી કાકા પાસે અંદાજે સવા કરોડ રૂપિયા એક કરોડ પંદર લાખ જેટલી વસૂલાત કરી લેવામાં આવી હતી એમને પંદર દિવસ જેટલો સમય જેટલા ડિજિટલ એરેસ્ટ રાખવામાં આવ્યા હતા આ લોકોની પૂછપરછ દરમિયાન આ જે કાકાની વધુ પૂછપરછ દરમિયાન એમણે સ્કેચ બનાવીને એક માણસનો ફોટો પણ આઈડેન્ટિફાઈ સ્કેચ બનાવી આપ્યો કે આ માણસ જે એમને ડિજિટલ એરેસ્ટ કરેલા હતા એમનો ફોટો સ્કેચ પણ બનાવી આપ્યો છે આ બાબતે એમને સાયબર ક્રાઇમ સેલનો સંપર્ક કરતાં એમનું વન નાઇન થ્રી ઝીરો પોર્ટલ ઉપર કમ્પ્લેન કરવામાં આવી હતી અને એના પછી એમની અલગ અલગ માહિતીઓ એકઠી કરવામાં આવી હતી સાયબર ક્રાઇમ સેલની ટીમને કાલે એક માહિતી મળી હતી કે આ લોકો આ ગેંગ જે ડિજિટલ એરેસ્ટમાં જ સંડોવાયેલ છે આ ગેંગ દ્વારા અલગ અલગ બેન્કોમાંથી કરન્ટ એકાઉન્ટમાંથી કેશ વિડ્રો કરવામાં આવે છે તો આ અનુસંધાને કાપોદરા વિસ્તારમાં એચડીએફસી બેંક પાસે એક જગ્યાએ વોચમાં રહી અને પાંચ ઇસમોને પકડી પાડવામાં આવ્યા જેમની પાસે સાડા નવ લાખ રૂપિયા જેટલા બેંકમાંથી કેશ વિડ્રો કરેલા મળી આવ્યા છે એક ફોર વ્હીલ ગાડી મળી આવી છે આઈ ટ્વેન્ટી આ પાંચ જે માણસો પકડાયા છે એમાં રમેશ કાતરિયા ઉમેશ કરશનભાઈ ઝિંજાળા નરેશ ભીખાભાઈ હિંમતભાઈ સુરાણી રાજેશ અર્જુનભાઈ દિહોરા અને ગૌરાંગ હરસુરભાઈ રાખોલિયા છે આ પાંચ માણસોનું મેઇન કામ હતું જેમાં ત્રણના નામે તો એમના પોતાના જ નામે કરન્ટ એકાઉન્ટ અને બીજા એકાઉન્ટો ખોલવામાં આવ્યા હતા અને આ એકાઉન્ટમાં પૈસા ટ્રાન્સફર કરાવવામાં આવતા હતા આમનો સાથે એક જે વોન્ટેડ આરોપી છે પાર્થ સંજય ગોપાણી જે કમ્બોડિયા છે હાલમાં છ મહિનાથી આ ચાઇનીઝ ગેંગો સાથે સંપર્કમાં રહી ઇન્ડિયન અને ચાઇનીઝ ભેગા થઈ અને આ ગેંગ ડિજિટલ એરેસ્ટ સાથે જ સંકળાયેલ છે આવી રીતે અલગ અલગ વૃદ્ધોને અલગ અલગ લોકોને ટાર્ગેટ કરી અને એમની પાસેથી મોટી રકમ પડાવતી હોય છે આમણે એક પાસેથી એક આઈ ટ્વેન્ટી ગાડી પણ કબજે લેવા ગાડીનું આ લોકો પોતાનું તાજેતરમાં ઓફિસમાં રેડ સાયબર ક્રાઇમ સેલ દ્વારા કરવામાં આવી હતી એટલે આ લોકો ગાડી એક આઈ ટ્વેન્ટી રાખી હતી જેનું રોજનું ભાડું હજાર રૂપિયા લેખે ચૂકવતા હતા અને ગાડીમાં જ તે આ લોકો પોતાની ઓફિસ બનાવી અને કામ કરતા હતા આમની તપાસ દરમિયાન પાર્થ આ લોકો જે એમના કરંટ એકાઉન્ટમાં પૈસા આવે એ બેંકમાંથી પાંચેક લાખ જેટલી એકાઉન્ટ ચેકથી વિડ્રો કરી આમને આપતા રાજેશને આપતા હતા રાજેશ આ એમાઉન્ટ માં કન્વર્ટ કરી અને ચાઇનીઝોને આગળ આપતા હતા આમના આંગળિયાના ટ્રાન્ઝેક્શનો યુએસડીટીના ટ્રાન્ઝેક્શનો અને બેંક એકાઉન્ટ ડેબિટ કાર્ડ વગેરે ઘણી બધી વસ્તુઓ આમની પાસેથી કબજે લેવામાં આવી છે આમના વિરુદ્ધમાં જ અલગ અલગ રાજ્યોમાં ચૌદ રાજ્યોમાં એનસીસીઆરપી પોર્ટલ ઉપર અઠ્યાવીસથી વધુ કમ્પ્લેનો થઈ છે મે મેજોરિટી કમ્પ્લેન ડિજિટલ એરેસ્ટની હોવાની જ શક્યતા છે તો ટૂંકા સમયમાં સાયબર સેલ દ્વારા વીસથી પચીસ આરોપીઓને ટોટલ પકડી પાડવામાં આવ્યા છે અલગ અલગ સાયબરના ફ્રોડમાં લોકોને એક નમ્ર અપીલ ફરીથી કરશું કે પોલીસ ઈડી કસ્ટમ કોઈપણ વિભાગ દ્વારા ક્યારેય પૈસા ભરવામાં કહેવામાં આવતું નથી કોઈને બાંધીને ઘરમાં રાખવામાં ડિજિટલ એરેસ્ટ કરવામાં આવતા નથી એટલે આવો કોઈ પણ પ્રકારના કોલ આવે તો એ અવોઈડ કરવા